Divya Bharti એક એવી અભિનેત્રી જેણે 19 વર્ષની ઉંમરે આખું બોલિવૂડ હલાવી દીધું, પરંતુ એક જ રાતમાં, એક જ ક્ષણમાં એ જ નામ સમાચાર બની ગયું. કહેવામાં આવ્યું એ એક અકસ્માત હતો, પરંતુ જો એ સાચું હોય તો આજ સુધી આટલા પ્રશ્નો કેમ બાકી છે? એ રાતે રૂમમાં કોણ હતું? છેલ્લી ઘડીઓમાં શું થયું? અને શા માટે કેટલીક હકીકતો હંમેશા પડદાની પાછળ જ રહી ગઈ? શું ખરેખર એ એક અકસ્માત જ હતો? તો પછી એ રાતે અનેક સ્ટેટમેન્ટ કેમ બદલાયા? શું દિવ્યાએ કોઈ એવું જોયું હતું જે તેને જોવા નહીં જોઈએ? કે શું એની અચાનક સફળતા કોઈને ખટકવા લાગી હતી? અને સૌથી મોટો સવાલ, જો બધું સ્પષ્ટ હતું તો આજે પણ આ કેસ વિશે બોલતા ઘણા લોકો કેમ ચૂપ થઈ જાય છે? તો મિત્રો, આ ચમક પાછળ છુપાયેલા અંધકારની કહાણી સાંભળવા તૈયાર થઈ જાઓ. દિવ્યા ભારતીનું જીવન કોઈ સામાન્ય નહોતું. એ એક એવી અધૂરી રહી ગયેલી સપનાની ગાથા હતી જે આજે પણ લાખો દિલોમાં જીવંત છે. 25 ફેબ્રુઆરી 1974ના રોજ મુંબઈમાં જન્મેલી દિવ્યા એક મધ્યમ વર્ગના પરિવારમાં મોટી થઈ, જ્યાં આડંબરો નહોતા, પરંતુ સપનાઓના આકાશમાં કોઈ સીમા નહોતી. બાળપણથી જ તે ચંચળ, હસીમુખ અને થોડી બેદરકાર સ્વભાવની હતી. સ્કૂલમાં વાંચન કરતાં વધારે તેને નૃત્ય, મજા અને લોકો સાથે વાતચીત કરવી ગમતી. પરંતુ તેની આંખોમાં એક અજાણી આગ હતી, કંઈક મોટું કરવાની, કંઈક અલગ બનવાની. તેની સુંદરતા પાતળી નહીં, પરંતુ જીવંત હતી. ચહેરા પર બાળપણની નિર્દોષતા અને આંખોમાં અજીબ આત્મવિશ્વાસ, જેને જોઈને ઘણા કહેતા, આ છોકરી ક્યાંક પહોંચી જઈશ. પરંતુ ઘરમાં આ સપનાઓને લઈને ડર પણ એટલો જ હતો, કારણ કે ફિલ્મ જગતને એ સમયે સરળ કે સુરક્ષિત માનવામાં આવતું નહોતું. છતાં દિવ્યાની અંદર એક ઝંઝાવાત હતો જે તેને રોકી નહીં શકતો. માત્ર 14 વર્ષની ઉંમરે તેણે પોતાની માને કહ્યું કે મને એક્ટિંગ કરવી છે. અને પહેલાં તો આ વાત મજાક સમજીને હસવામાં આવી, પણ જ્યારે દિવ્યાએ વારંવાર એ જુસ્સાથી વાત કરી ત્યારે સમજાયું કે આ કોઈ બાળસુલભ શોખ નથી, પરંતુ દિલમાંથી ઉગેલું સપનું છે. શરૂઆતમાં કેટલાક પ્રોડ્યુસર્સે તેને નાની ઉંમર, અણઘડ દેખાવ અને અણજાણપણાના કારણે અવગણ્યા, પરંતુ એ રિજેક્શનોએ તેને તોડ્યા નહીં, ઉલટું વધુ દ્રઢ બનાવી અને આખરે ફિલ્મ વિષ્ણુકન્યા દર્શનથી તે ફિલ્મ જગતમાં પ્રવેશ કરી. ભલે પહેલા પગલું નાના તળે કે સાઉથ ઇન્ડસ્ટ્રીમાં પડ્યું હોય, પરંતુ એ જ પગલાએ તેની અંદરના વિશાળ આકાશનો દ્વાર ખોલ્યો. એ સમયમાં દિવ્યા સ્ટાર નહોતી, બસ એક આશાવાદી છોકરી હતી જે દરેક ઓડિશન પહેલાં ઘરમાં આયનામાં પોતાને જોતા કહેતી, એક દિવસ લોકો મારું નામ યાદ રાખશે. અને કદાચ આ ખાતરી જ હતી જે તેને દરેક શૂટ, દરેક રિજેક્શન અને દરેક રાહમાં ટેક આપી રહી હતી. મિત્રો, મારી એક નાનકડી વિનંતી છે, જો હજી સુધી વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને દિવ્યા ભારતીની કઈ ફિલ્મ તમને સૌથી વધુ ગમે છે, ફિલ્મનું નામ નીચે કોમેન્ટમાં જરૂર લખજો. તમારો એક કોમેન્ટ પણ અમને નવી વીડિયો બનાવવા પ્રેરણા આપે છે. ચાલો, હવે આગળની વાત સાંભળો. મિત્રો, જ્યાં દિવ્યા ભારતી માત્ર નામ નહીં પરંતુ સંભાવના બની ચૂકી હતી. એક એવી સંભાવના જે ટૂંક સમયમાં બોલિવૂડના આકાશમાં વીજળીની જેમ ચમકવાની હતી. પરંતુ એની કિંમત શું હશે એ કોઈને ખબર નહોતી. દિવ્યા ભારતી માટે સફળતા ક્યારેય ધીમે આવી જ નહીં. એ તો તોફાનની જેમ આવી. એક પછી એક ફિલ્મો, એક પછી એક હિટ્સ અને જુઓ તો આખી ઇન્ડસ્ટ્રી તેની પાછળ દોડી રહી હતી. સાઉથ ફિલ્મોમાં કામ કર્યા બાદ જ્યારે દિવ્યા બોલિવૂડમાં પ્રવેશ કરી, વિશ્વાત્મા અને ત્યારબાદ દિલ આશના હૈ જેવી ફિલ્મો સાથે છવાઈ ગઈ, ત્યારે કોઈને અંદાજ નહોતો કે આ છોકરી માત્ર થોડા વર્ષોમાં ટોચ પર પહોંચી જશે. લોકો તેને લકી ચાર્મ કહેવા લાગ્યા. પ્રોડ્યુસર્સ માટે તે ફાયદાનો સોદો હતી અને ડાયરેક્ટર્સ માટે તાજી ઊર્જા. પરંતુ આ ઝડપ પાછળ એક ભારે કિંમત ચૂકવાઈ રહી હતી. દિવ્યાની ઉંમર હજી નાની હતી અને જવાબદારીઓ અચાનક બહુ મોટી બની ગઈ હતી. રોજ સવારે નવા શૂટ્સ, નવા ચહેરા, નવા વચનો અને રાત્રે થાકેલી આંખો સાથે હોટલ રૂમમાં એકલી પડેલી દિવ્યા ઘણીવાર પોતાની જ સાથે વાત કરતી, શું હું આ બધું સાચે સંભાળી શકું છું? બહારથી ચમક, કેમેરા, સ્માઇલ અને સ્ટેજ, પણ અંદરથી એક અજીબ ખાલીપણું, કારણ કે સફળતા સાથે સમય નથી આવતો. દબાણ, અપેક્ષાઓ અને સતત પરફેક્ટ હોવાની ફરજ આવે છે. દિવ્યા પર ફિલ્મો નહીં પરંતુ લોકોની આશાઓનો ભારણ ચડી ગયું હતું. થોડુંક પણ ખોટું થાય તો ટીકાઓ થતી, થાક દેખાય તો ગોસિપ ઉડતી અને જો એક ફિલ્મ ફ્લોપ જાય તો આખી ક્ષમતાને પ્રશ્નચિહ્ન મુકાતો. આ બધાની વચ્ચે દિવ્યા પોતે કોઈ રસ્તો પસંદ કરી શકે એવી સ્થિતિમાં નહોતી, કારણ કે દરેક કોઈ તેને કહેતું, હમણાં ના રોકાઈશ, આ તારો સમય છે. પરંતુ કોઈ એ પૂછતું નહોતું કે તું ઠીક છે? સતત દોડ, અતિશય શૂટિંગ, અણઘડ મેનેજમેન્ટ અને અપરિપક્વ ઉંમરે મળેલી ખ્યાતિએ તેની ખુશીની અંદર અજાણી ચિંતા ભરી દીધી અને આ તણાવમાં જ દિવ્યાએ એવા નિર્ણય લીધા જે તેણે પોતે પણ કદાચ પૂરતા વિચારીને નહોતા લીધા. પહેલીવાર જીવનમાં તેને લાગ્યું કે સ્ટાર બનવું જેટલું સપનું હતું, એટલું જ એ એક ભાર પણ છે. એક એવો ભાર જે હસતા ચહેરા પાછળ છુપાવવો પડે છે. મિત્રો, દિવ્યા દેશની સૌથી ચર્ચિત નાયિકા બની ચૂકી હતી, પરંતુ અંદરથી એક એવી છોકરી હતી જે હજી પોતાને સમજી શકી નહોતી.
દિવ્યા ભારતીના જીવનમાં સૌથી રહસ્યમય, સૌથી ચર્ચિત અને સૌથી વધારે ભાવનાથી ભરેલો અધ્યાય ત્યારે શરૂ થયો જ્યારે તેમનો માર્ગ ફિલ્મ નિર્માતા સાજિદ નડિયાદવાલા સાથે મિલ્યો. બંનેની પ્રથમ મુલાકાત બહુ સામાન્ય હતી.
શૂટિંગ વચ્ચે થોડી વાતો, હસવું, મસ્તી કરવી અને કોઈને સમજાય પણ નહીં કે આ મિત્રતા ધીમે ધીમે દિલના સંબંધમાં ફેરવાઈ જશે. તે સમય એટલો ભારે ચાલતો હતો કે દિવ્યા ફિલ્મોના દબાણ, મીડિયા ટ્રોલિંગ અને સતત સ્પર્ધામાંથી થાકી ગઈ હતી અને એવી ઘડીમાં સાજિદ તેમના માટે એક શાંત બંદર જેવા બન્યા, જ્યાં દોડધામ નહોતી, જ્યાં કોઈ નાટક નહોતું, માત્ર વિશ્વાસ, કાળજી અને સમજૂતી હતી. સાજિદની નમ્રતા, ધરણીકાય અને સદ્ધર બોલવાની રીત દિવ્યાને ખૂબ ગમી, કારણ કે ફિલ્મ જગતમાં મોટાભાગના લોકો ચમક ચમક, દેખાવ અને સ્વાર્થમાં ભળેલા હતા. સાજિદ એકદમ ઉલટ હતા. વાત કરવી તો નરમ, સ્વભાવ તો શાંત અને વિચાર તો ખૂબ સંસ્કારી. દિવ્યા એમને નજીક આવી ત્યારે પહેલીવાર અનુભવ્યું કે કોઈ માણસ તેમને કલાકાર તરીકે નહીં, પરંતુ માણસ તરીકે જુએ છે. આ લાગણી દિવ્યાના હૃદયને એટલી ઊંડી અસર કરતી હતી કે તેમને સાજિદ સાથે દરેક દિવસ નવા રંગથી ભરેલો લાગે. ધીમે ધીમે બંનેની મુલાકાતો વધુ ગાઢ થઈ અને દિવ્યાના જીવનમાં પહેલીવાર સાચી સ્થિરતા અનુભવાઈ. દિવ્યાની મા શરૂઆતમાં થોડું શંકિત હતી, કેમ કે યુવતીની ઉંમર નાની, કારકિર્દી તેજી પર હતી અને લોકોના ટીવાટાવા તો ક્યારે બંધ નહોતા પડવાના. પરંતુ સાજિદની નિષ્ઠા, નમ્રતા અને દિવ્યાની સામેનો પ્રેમ જોઈ તેઓનું મન પણ જીતી લીધું. થોડા સમય પછી દિવ્યાને સાજિદે શાંતિથી, કોઈ ધામધૂમિયા વગર ખૂબ ખાનગી રીતે લગ્ન કરી લીધા. આ લગ્ન વિશે દિવ્યાએ દુનિયાને નહીં કહ્યું, કારણ કે તેઓ લોકોની બોલાચાલી, મીડિયા પ્રશ્નો અને ગાસિપથી બચવા માંગતી હતી. તેમને લાગતું હતું કે જ્યારે સમય સાચો આવશે ત્યારે દુનિયા પણ જાણશે, પરંતુ હાલના સમયમાં શાંતિ જ સૌથી મોટી સુખની વાત હતી. લગ્ન પછી દિવ્યા વધારે ખીલી, વધારે શાંત અને વધારે ખુશ દેખાતી હતી. કારકિર્દીમાં તેજ ગતિ, ઘરમાં પ્રેમાળ વાતાવરણ અને દિલમાં શાંતિ, આ ત્રણેયના સાથે દિવ્યાનું જીવન થોડું સ્થિર અને સંતુલિત લાગતી હતી. લગ્ન જીવનમાં સાજિદ દિવ્યાને એક બાળકીની જેમ રાખતા, સમયસર ભોજન, આરામ અને વધુ કામ ન કરવા માટે કાળજી લેતા. દિવ્યા ઘણીવાર કહેતી કે મારા જીવનમાં શાંતિ પહેલીવાર આવી છે, પરંતુ બહારની દુનિયા, ખાસ કરીને ફિલ્મ જગતની સ્પર્ધા અને ગોસિપની આગ હંમેશા દિવ્યાને માનસિક રીતે પરેશાન કરતી રહી. ઘણા નિર્માતાઓ ત્યારે પણ સામે આવતા અને કહેતા કે દિવ્યાએ લગ્ન કર્યા એટલે તેમનું કરિયર સમાપ્ત થઈ જશે, પરંતુ દિવ્યા હંમેશા સ્મિતથી કહેતી કે જ્યાં હૃદય ખુશ હોય ત્યાં ભાગ્ય પણ સહારો આપવા આવે.
દિવ્યાના અને સાજિદના જીવનમાં બધું સારી રીતે ચાલતું હતું, પરંતુ ઘણા લોકોને આ સંબંધ પસંદ નહોતો.
કેટલીક ઈર્ષ્યાળુ લોકોએ તેમની નજીકતા અને સફળતાને લઈને ગેરસમજ ફેલાવવા પ્રયત્ન કર્યો, જે દિવ્યાના મનને ધીમે ધીમે ઘાયલ કરવા લાગ્યો. દિવ્યા ઘણીવાર રાતે સાજિદની બાજુમાં બેસીને કહેતી કે હું ફક્ત શાંતિથી જીવન જીવવા માંગુ છું, એટલું કેમ મુશ્કેલ છે? સાજિદ હંમેશા સમજાવતા કે પ્રેમ અને સત્ય ક્યારે હારે નહીં, પણ દિવ્યાની નાજુક મનોભાવને દુનિયાનું દબાણ સહન કરવું બહુ ભારરૂપ બનતું હતું.
લગ્ન જીવનનું આ અધ્યાય દિવ્યાને પ્રેમ, વિશ્વાસ અને રક્ષણ આપતું હતું, પરંતુ સમાજની ટીકાઓ, ગોસિપ, ફિલ્મ જગતની રાજનીતિ અને માનસિક દબાણ સતત દિવ્યાને અંદરથી તોડી રહ્યું હતું. બહારથી ચમકતી, હસતી, મસ્તી કરતી દિવ્યા અંદરથી ઘણીવાર એકલી પડે અને આ એકાંતનો અંધકાર પછીના અધ્યાયમાં ઘોર વાદળ બનીને છવાઈ ગયો. અને આ જ ગૂંચવણ આગળની કહાણીમાં સૌથી મોટો વળાંક લાવવાની હતી. એ રાત શરૂ થાય છે. એ રાત સામાન્ય લાગી રહી હતી. મુંબઈની એરિયામાં હળવો પવન ચાલતો હતો, ઇમારતોની બારીઓમાં લાઇટ્સ ઝળહળી રહી હતી અને 5 એપ્રિલ 1993ની એ સાંજે કોઈને પણ ખ્યાલ નહોતો કે થોડી જ કલાકોમાં એક ઉજળતું જીવન સદાય માટે અંધકારમાં ડૂબી જશે. દિવ્યા ભારતી, તેની ઉંમર માત્ર 19 વર્ષ, પરંતુ નામ એવું કે આખું બોલિવૂડ તેની ચર્ચા કરતું હતું. એ સાંજે પોતાના ફ્લેટમાં હતી, તુલસી એપાર્ટમેન્ટ, વર્સોવા, પાંચમો માળ, જ્યાં તે પોતાના પતિ સાજિદ નડિયાદવાલા અને થોડા નજીકના મિત્રો સાથે હતી. કહેવાય છે કે એ દિવસે કોઈ મોટું પાર્ટી પ્લાન નહોતું, ન તો કોઈ ખાસ સેલિબ્રેશન, માત્ર સામાન્ય મુલાકાત, સામાન્ય વાતચીત. પરંતુ દિવ્યાના અંદર કંઈક અલગ જ ચાલી રહ્યું હતું. છેલ્લા ઘણા દિવસોથી તે થાકી થાકી લાગતી હતી. ઊંઘ ઓછી લેતી, માથાનો દુખાવો, દવાઓ પર નિર્ભરતા, ખાસ કરીને સ્લીપિંગ પિલ્સ અને દારૂ, જે અંગે થોડા લોકોએ પછી ખુલાસા કર્યા. તે સાંજે તેણે પીધું હતું કે નહીં એ મુદ્દો આજ સુધી વિવાદિત છે, પરંતુ વાતાવરણમાં એક અજાણી અસ્વસ્થતા હતી એવું કહેવામાં આવે છે. બારીઓ ખુલ્લી હતી, બાલ્કનીમાં ઊભા રહીને તે નીચે રસ્તાની લાઇટ્સ જોઈ રહી હતી. એ જ બાલ્કની જે થોડા કલાકોમાં ભારતની સૌથી રહસ્યમય જગ્યાઓમાંની એક બની જવાની હતી. સાજિદ થોડીવાર માટે બહાર હતા, મિત્રો પણ અલગ અલગ રૂમમાં હતા, પણ અચાનક મધરાત્રે આસપાસ કંઈક એવી ઘટના બની કે આજે પણ કોઈ ચોક્કસ કહી શકતું નથી કે શું ખરેખર થયું. કહેવાય છે કે દિવ્યા ભારતી ગેલેરીની બાજુમાં ઊભી હતી, કદાચ થોડી હવામાં રહેવા માટે બહાર ગઈ હશે.
કોઈ કહે છે કે પગ લપસી ગયા, કોઈ કહે છે કે ગેલેરીની રેલિંગ પર ટેક રાખતી વખતે સંતુલન બગડી ગયું, તો કોઈ શંકાસ્પદ ગોઠવણની વાત પણ કરે છે. પરંતુ હકીકત એ છે કે ત્યાર પછી જે થયું તે એક દુષ્સ્વપ્ન જેવી ઘટના હતી. પડોશીઓને એક જોરદાર અવાજ સંભળાયો અને નીચે દોડીને જોતા દિવ્યા ભારતી લોહીથી સરબોર, અચેત હાલતમાં હતી. નીચે પહોંચેલા લોકોને જે દ્રશ્ય જોવા મળ્યું તે અસહ્ય હતું. એક એવી છોકરી જે થોડા કલાક પહેલાં સુધી ચમકતો ચંદ્ર જેવી લાગતી હતી, હવે નિર્જીવ હાલતમાં પડી હતી. એમ્બ્યુલન્સ દોડી આવી. મિત્રો અને સાજિદ નડિયાદવાલાએ હોસ્પિટલ તરફ દોડ મૂકી, પરંતુ ડોક્ટરે થોડા જ મિનિટોમાં દુઃખદ સમાચાર આપી દીધા: તે બચી શકી નહીં. આખું હોસ્પિટલ શોકમાં ગરકાવ થઈ ગયું. જે લોકો થોડા કલાક પહેલાં તેના સાથે વાત કરી રહ્યા હતા એ બધાને વિશ્વાસ જ માં આવ્યો.
દિવ્યા ભારતીના અચાનક અને ભયાનક અવસાન પછી જ્યારે આખું બોલિવૂડ મીડિયા અને લાખો ચાહકો શોકમાં ડૂબેલા હતા, ત્યારે પોલીસ યંત્રણા ઝડપી રીતે કામે લાગી અને થોડા જ દિવસોમાં એક સત્તાવાર નિવેદન જાહેર થયું કે દિવ્યા ભારતીનું મૃત્યુ પાંચમા માળની બાલ્કનીમાંથી અકસ્માતે પડવાથી થયું હતું અને મામલામાં કોઈ ગુનાહિત શંકા દેખાતી નથી. આ એક લાઇન મીડિયા માટે હેડલાઇન બની ગઈ અને કાગળ પર કેસ બંધ થયો. પરંતુ એ જ ક્ષણથી સામાન્ય લોકોના મનમાં પ્રશ્નોની એક લાંબી સાંકળ શરૂ થઈ, કારણ કે દિવ્યા ભારતી માત્ર એક અભિનેત્રી નહોતી, તે એક સપનું હતી, એક યુગની શરૂઆત હતી. અને એવા સમયે જ્યારે તેનો કરિયર ચમકતો હતો, ફિલ્મો પર ફિલ્મો સાઇન થઈ રહી હતી, તે શા માટે એવી બાલ્કની પર એવી સ્થિતિમાં બેઠી હશે કે જ્યાંથી જીવન પૂરું થઈ જાય? પોલીસ રિપોર્ટમાં જણાવ્યું કે દિવ્યાએ આલ્કોહોલનું સેવન કર્યું હતું અને તેથી સંતુલન ગુમાવ્યું હશે. પરંતુ લોકોએ પૂછ્યું કે શું માત્ર આટલી સીધી વાત પર એટલું મોટું જીવન સમાપ્ત થઈ શકે? પડતા પહેલાં શું થયું હશે? બાલ્કની પર કોણ હાજર હતું? શું કોઈ બોલાચાલી થઈ હશે? શું કોઈ અવાજ કે ચીસ સંભળાઈ હતી? કેટલાક પાડોશીઓએ પછીના વર્ષોમાં કહ્યું કે અવાજ સાંભળ્યો હતો, પણ તેને સત્તાવાર રિપોર્ટમાં ખાસ મહત્વ મળ્યું નહીં. પોસ્ટમોર્ટમની વિગત જાહેર ના થઈ, જેનાથી શંકા વધુ ઊંડી થતી ગઈ, કારણ કે જ્યારે મૃત્યુ સ્વાભાવિક અથવા અકસ્માત હોય ત્યારે આટલું રહસ્ય શા માટે રાખવામાં આવે? મીડિયા ટ્રાયલ શરૂ થયો, અફવાઓ ફરી. કોઈએ કહ્યું કે ઘરેલું ઝઘડો હતો, કોઈએ કહ્યું કે કોઈ માનસિક દબાણ હતું, તો કોઈએ બધું નકારતા કહ્યું કે દિવ્યા ખુશ હતી, ઉત્સાહથી ભરપૂર હતી, તો પછી આ દુર્ઘટના કેવી રીતે બની? પોલીસે કેસ ફરી ખોલવાની જરૂર નથી એવું કહ્યું, પરંતુ લોકોનો વિશ્વાસ ઠંડો ન પડ્યો, કારણ કે ભારતમાં જનતા ફિલ્મી હીરો હિરોઈનને માત્ર કલાકાર નથી માનતી, તે તેમને પોતાના પરિવાર જેવી ભાવના આપે છે. અને જ્યારે એક એવી છોકરી જે હસી રહી હતી, ઇન્ટરવ્યૂમાં સપનાઓની વાત કરતી હતી, તે એક રાતમાં કાયમ માટે ચૂપ થઈ જાય, ત્યારે મન સ્વીકારી લે તે શક્ય નથી. વર્ષો સુધી ન તો કોઈ આરોપી જાહેર થયો, ન તો કોઈ ઊંડો ખુલાસો. પરિણામે દિવ્યા ભારતીની વાર્તા બે ભાગમાં આવી ગઈ. એક ભાગ પોલીસે લખેલો, કાગળ પર બંધ થયેલો, અને બીજો ભાગ લોકોના મનમાં સતત જીવતો રહેલો, જ્યાં દરેક પ્રશ્નનું જવાબ નથી, જ્યાં દરેક એક્સિડન્ટ શબ્દ શંકાને જગાડે છે. પરિવારનું મૌન પણ આ રહસ્યને વધુ ભાર આપતું રહ્યું, કારણ કે જ્યારે નજીકના લોકો ઓછું બોલે ત્યારે લાગે છે કે કદાચ તેઓ કંઈક જાણે છે પણ કહી નથી શકતા, અથવા કદાચ તેઓ પણ જવાબ શોધતા રહી ગયા હશે. સમય પસાર થયો, નવી અભિનેત્રીઓ આવી, ઇન્ડસ્ટ્રી આગળ વધતી ગઈ, પરંતુ દિવ્યા ભારતીનું નામ આજે પણ જ્યારે આવે છે ત્યારે પડતાનું સત્ય આપોઆપ યાદ આવે છે. એ એક એવી ફાઇલ છે જે કાયદાની નજરે બંધ છે, પરંતુ લાગણીઓના કોર્ટમાં હજુ ખુલ્લી છે, જ્યાં દરેક દર્શક પોતાનો ચુકાદો આપે છે. કોઈ માને છે કે આ માત્ર એક દુર્ઘટના હતી, તો કોઈને લાગે છે કે સત્ય ક્યારે બહાર આવ્યું જ નથી અને કદાચ આવવાનું પણ નથી, કારણ કે કેટલાક રહસ્યો સમય સાથે ઉકેલાતા નથી, પરંતુ ઇતિહાસમાં એક કાળી પડછાઈ બનીને રહી જાય છે.
અને દિવ્યા ભારતી એવી જ એક રહસ્યમય યાદ બની ગઈ છે, જ્યાં પોલીસ રિપોર્ટ એક અંત કહે છે, પરંતુ લોકોના પ્રશ્નો ક્યારેય પૂરા થતા નથી.
દિવ્યા ભારતી આજે માત્ર એક અભિનેત્રીનું નામ નથી રહી. આજે એ એક અધૂરી કહાણીનું પ્રતીક બની ગઈ છે. એવી કહાણી જે સમય સાથે ભૂલાઈ ગયો હોવા છતાં લોકોના હૃદયમાંથી ક્યારેય ઉતરી નથી. આજે જ્યારે કોઈ 99ના દાયકાની ફિલ્મોની વાત કરે છે, ત્યારે દિવ્યાનું નામ એક અચાનક થતી શાંતિ સાથે લેવાય છે, કારણ કે તેની યાદ સાથે હસતો ચહેરો પણ છે અને એક અજવાળું અજાણ્યું દુઃખ પણ છે. દિવ્યા આજે એક એવા સ્વપ્ન જેવી બની ગઈ છે જે અધૂરું રહી ગયું. લોકો આજે પણ અંદાજો લગાવે છે કે જો તે આજે જીવતી હોત તો બોલિવૂડનું ચિત્ર કેટલું જુદું હોત, કેટલી ફિલ્મોમાં તે પોતાની છાપ છોડી હોત અને કદાચ કેટલી યુવતીઓ માટે પ્રેરણા બની હોત. સોશિયલ મીડિયા પર આજે પણ તેના વિડીયો, ગીતો અને ફોટા લાખો લોકો સુધી પહોંચે છે અને એમાં સૌથી અજીબ વાત એ છે કે તેને જોનારી નવી પેઢી પણ તેને પોતાની લાગણી સાથે જોડે છે, જાણે દિવ્યા કોઈ સમયની નહીં પરંતુ હંમેશાની વ્યક્તિ હોય. તેના અવસાન પછી જે રીતે દરેક થોડા વર્ષોમાં તેની કહાણી ફરી ચર્ચામાં આવે છે, એ બતાવે છે કે કેટલીક લાઈફ સ્ટોરીઓ સમય નથી શોધતી, સમય એને શોધે છે. દિવ્યા ભારતી આજે શું થયું હતું કરતાં શું થઈ શકતું હતું નો પ્રશ્ન બની ગઈ છે. સમય બધું બદલે છે એવું કહેવામાં આવે છે, પરંતુ કેટલીક યાદો એવી હોય છે જે સમય સાથે વધુ ઊંડી થાય. દિવ્યા ભારતી એવી જ એક યાદ બની ગઈ છે. મિત્રો, વિડીયો અહીં પૂરું થાય છે. જો તમને દિવ્યા ભારતીની આ સચ્ચી કહાની ગમી હોય, જો તમને અમારી મહેનત દેખાઈ હોય, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી નેક્સ્ટ વિડીયો મિસ ન થાય માટે બાજુમાં આપેલ ઘંટડી બટન જરૂર દબાવી દેજો. ફરી એક નવી કહાની લઈને જલ્દી મળીશું. ધન્યવાદ મિત્રો.